એક યુવાન સંસારમાં ઘણા બધા કડવા અનુભવ થયા, સંસારમાં રુચિ હતી નહીં. એક સાધુ મહાત્મા પાસે ગયો અને સાધુ મહાત્માને કીધું, પ્રભુ મને સંસારરૂપી ચક્રમાં નથી પડવું. એટલે સાધુ મહાત્માએ કીધું, એક યુવાન સંસારમાં ઘણા બધા કડવા અનુભવ થયા, સંસારમાં રુચિ હતી નહીં. એક સાધુ મહાત્મા પાસે ગયો અને સાધુ મહાત્માને કીધું, પ્રભુ મને સંસારરૂપી ચક્રમાં નથી પડવું, મને સંસારિક જીવન નથી રુચિ કરતું, મને પરમાત્મા તરફ જવું. એટલે સાધુ મહાત્માએ કીધું, એના માટે બહુ કઠિન માર્ગ છે. બોલે, કઠિનમાં કઠિન માર્ગ હું સ્વીકારવા તૈયાર છું, પણ મને ઈશ્વર તરફ જવું છે. એટલે સાધુ મહાત્માએ કીધું, તો એક કામ કર, તારે ઈશ્વર તરફ જ જવું છે? બોલે હા. તો આજે ગુફા છે એમાં એક માસ તું એકાંતમાં બેહી જા. બોલે એટલું જ કામ? બોલે હા. બોલે એ તો હાવ હેલું છે. સાધુ મહાત્મા હસી પડ્યા કે ભાઈ, તારા શબ્દોમાં કદાચ હેલું લાગતું હશે, પણ એ શક્ય નથી. બોલે બાપજી શું વાત કરો છો, હવે ગુફામાં એક મહિનો બેહવું એટલે કઈ સામાન્ય વાત છે, આવ બહુ આશા કઈ કરવાનું જ નથી, તો પછી હું એમાં ક્યાં કઠિનતા છે? એક માસ એમાં કઈ બિલકુલ જવાલ નથી, એક માસ બેહી શકાય. બોલે હાવ બેહી શકાય, હળવાશથી બેહી શકાય.
નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
બિલકુલ સરળ છે. એટલે સાધુ મહાત્મા કીધું, તું કરી શકે? બોલે હા, હા હેલું છે, કાંઈ જરૂર જ નથી. એટલે સાધુ મહાત્માએ એ યુવાનને ગુફામાં મોકલી દીધો. એક માસની જીવન જરૂરિયાત બધી વસ્તુઓ આપી દીધી. એક માસ ગુફાની અંદર રહેવાનું, હરેક વ્યવસ્થા કરી દીધી. સાધુ મહાત્મા કીધું, ગુફાનો દરવાજો એટલા માટે ખુલ્લો રાખું છું કે સાધનાના માર્ગમાં હું બહુ ટોચ ઉપર ગયેલો છું, એટલા માટે તું જેને સરળ માને છો એ સરળ નથી. એક દિવસ યુવાન બેઠો રહ્યો, કઈ ન થયું. બીજા દિવસ સાંજના સમયે અતિશય અકળાવા લાગ્યો. અતિશય. બહાર શું થઈ રહ્યું હશે, બહાર કોનું શું થયું હશે, બહાર આવું કેમ થયું હશે, બહાર શું હાલી રહ્યું હશે. રાત્રિ પડી સુઈ ગયો. ત્રીજો દિવસ થયો, બેચેન થવા લાગ્યું. દિવાલોમાંથી ભણકારા વાગવા લાગ્યા. મન શાંત થવા લાગ્યું. ચારે દિશાઓમાં જોવા લાગ્યો. ત્રીજો દિવસ ન કાઢી શક્યો. એટલો બેચેન થઈ ગયો, એટલો અકળાઈ ગયો કે બાર ફલાણું શું થયું છે, બાર ફલાણું શું થયું છે, બાર ફલાણું શું થયું છે. હજારો વિચારો એ મસ્તિષ્કને ઘેરી લીધું. પરિણામે બહાર નીકળી ગયો. ગુરુદેવની સામે આવીને બેસી ગયો. કંઈ બોલ્યો નહીં. મનમાં એક અકળામણ, એક અશાંતિને અહેસાસ કરી રહ્યો છે. ગુરુદેવે કીધું કે આપણે 30 દિનની વાત હતી, તું તો 3 દિવસમાં બહાર નીકળી ગયો. તું તો માત્ર 3 દિવસમાં જ બહાર નીકળી ગયો. બોલે, ગુરુદેવ મારી ભૂલ થઈ છે. એકાંત બહુ કઠિન છે. 30 દિવસ નહીં, 3 દિવસમાં મારી શું હાલત છે એ હું જાણું છું. સાધુ મહાત્માએ હવે જવાબ આપ્યો, એકાંત બહુ સરળમાં સરળ છે. અને યુવાને કીધું, બાપજી આપ શું કહેવા માંગો છો? 3 દિવસ પહેલા આપ એમ કહેતા હતા કે એકાંત કઠિનમાં કઠિન માર્ગ છે, અને આજ આપ પાછા એમ કહો છો કે એકાંત સરળમાં સરળ માર્ગ છે. તો આપ કૃપા કરી મને સાચું માર્ગદર્શન કરો કે વાસ્તવમાં એકાંત શું છે. સાધુ મહાત્માએ કીધું, ભાઈ બોલીએ સોમનાથ મહાદેવ
મહાદેવ કી જય.
સાધુ મહાત્માને કીધું, બાપજી આપ મને માર્ગદર્શન કરો. હવે ધ્યાન આપશો, જે પોઈન્ટ જ્યાંથી મારી વ્યાસપીઠ ઘોઘરું વાગે, આવ ઘોઘરું વાગે, જે મારી વ્યાસપીઠ તમારા ને મારા માટે રોજ એક માર્ગદર્શન કરે છે. હે ભક્ત, તું રોજ સવારમાં 1 કલાક પરમાત્માનું પૂજન કરે. પૂજન, અર્ચન અને દર્શન. રોજ 1 કલાક પરમાત્માની પૂજા કરે. એમાં 30 મિનિટ પૂજા કરજે, 30 મિનિટ આંખ બંધ કરી અને ભગવાનની પાસે બેસજે. 3 માસ સુધી આ પ્રયોગ કરજે. પછીના 6 માસ 2 કલાક, પછીના 6 માસ 3 કલાક, પછીના 6 માસ 4 કલાક, પછીના 6 માસ 5 કલાક, પછીના 6 માસ 6 કલાક. કમસે કમ 1 વર્ષ એક એક માસે તારી અવધિ વધાર્યા કરજે. 3 વર્ષના અભ્યાસ બાદ તું એકાંતને એટલું બધું સરળ બનાવી શકીશ, એટલું સાધનાનંદ બનાવી શકીશ કે તું ખુદ કલ્પના નહીં કરે. ગુરુના આશ્રમમાં શિષ્ય રોકાઈ ગયો. હર માસ અવધિ વધારવા લાગ્યો. 3 વર્ષની અંદર એટલો બધો સાધક બની ગયો કે 3 વર્ષ પછી ગુરુને કીધું કે ગુરુજી, હવે મને આપને શરત મંજૂર છે. અને ગુફામાં બેસી ગયો. 30 દિવસ થયા, 31 દિવસ થયા, 32 દિવસ થયા. ગુરુને ચિંતા થઈ કે મારો શિષ્ય શું કરતો છે. ગુરુ સ્વયં ભીતર આવ્યા. જોયું તો શિષ્યની પાછળ એક વિરાટ આભા છે, એક મહાતેજનું ચક્ર એના મસ્તિષ્ક પાછળ છે. શિષ્ય બિલકુલ શાંત સ્વરૂપમાં, જેમ મહાદેવ સ્વયં સમાધિમાં બેઠા હોય, પરમ શાંતિમાં શિષ્ય ભગવાન શિવને પ્રાપ્ત કરી શક્યો છો, યાની ભગવાનને મેળવી શક્યો છો. તમારું ને મારું એકાંત ક્યારે સુધરે? કરત કરત નિત અભ્યાસા જડમતી વો સુજાન. રોજ રોજ અભ્યાસ કરવાથી હરેક ચીજ તમારી અંદર ડેવલપ થાય છે. યાની જેને એકાંત સુધારવું હોય, જેને એકતા પરમાત્મા હારે કરવી હોય, એણે એકલા રહેવાની આદત પાડવી. પણ આજે એકલા રહેવું કોઈને ગમતું જ નથી.